ટાઉન પોલીસ સ્ટેશનના બાહોસ પીઆઈ દવે અને તેમની ટીમ સતત પાણીમાં ફસાયેલા લોકોને બચાવવા માટે જહેમત ઉઠાવી રહી છે વિશેષ રૂપે ટાઉન પોલીસ સ્ટેશનના બાહોસ પીઆઈ દવે તેમની ટીમે ભારે વરસાદ અને પાણીમાં ફસાયેલા એંસી વર્ષના માજીને સલામત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી છે વિરમગામ શહેરના ફુલવાડી રોડ નગર ઉજીની ચાલીમાં એક અંદાજે એસી વર્ષની ઉંમરના માજી જે વરસાદ અને પાણીમાં ફસાઈ ગયા હતા તેમને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા દવે ની આગેવાનીમાં થયેલા આ રેસ્ક્યુ ઓપરેશનમાં માત્ર માનવીય જ નહીં પરંતુ પશુઓની પણ ચિંતા રાખવામાં આવી અને સુરક્ષિત જગ્યાએ પહોંચાડવામાં આવી હતી પીઆઈ દવે ની આગેવાની માં થયેલા આ પ્રશંસનીય કાર્યને કારણે વિરમગામ પોલીસ ની માનવતા અને સેવા ભાવના માટે નાગરિકો માં વિશેષ આદર અને પ્રશંસા ની લાગણી ઉભી થઈ છે આ ઘટના એ આખી વર્તી ધારી માનવતાને વધુ એક વાર ઉજાગર કરી છે મુન્ના વહરા ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ વિરમગામ Редактор субтитров А.Семкин Корректор А.Егорова